વિનયના માનત જલદ જડગએ તીન દિન બીતી, બોલે રામ સગોપ તબ ભય બિનુ હોય ના પ્રીતિ. આ છે રામચરિત માનસની પંક્તિઓ. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલો કરીને ભારત વર્ષની આત્મા પર પાકિસ્તાને કુઠરાઘાત કર્યો છે. જો કે હવે પાકિસ્તાનમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરના પરિવારે પાકિસ્તાન છોડી દીધું છે. એટલું જ નહીં, પાકિસ્તાનના ઘણા મોટા રાજકીય પરિવારો દેશ છોડી ચૂક્યા છે. ટ્વિટર પર બૂમો પાડવાવાળા મોટા ભાગે વિદેશ ભાગી ચૂક્યા છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. પાકિસ્તાન એક એવો દેશ જે ભારત કરતા સમયમાં અડધો કલાક તો પાછળ છે જ, પરંતુ ભારત કરતા તેનું અર્થતંત્ર અડધી સદી એટલે કે પચાસ વર્ષ પાછળ છે. તો પણ તેની સેના ભારતમાં આતંકવાદી હુમલાઓ કરાવે છે, કેમ કે નાપાક પાકિસ્તાનને જમ્મુ કાશ્મીરની આર્થિક સમૃદ્ધિ સહન નથી થતી. વાત કરીએ તેના સેના અધ્યક્ષ અસીમ મુનીરની, તો ભારતની કોઈ પણ સંભવિત લશ્કરી કાર્યવાહીના ડરથી તેમના પરિવારે પાકિસ્તાન છોડી દીધું છે. બિલાવલ ભુટ્ટો ઝરદારી, કે જે પાકિસ્તાનની પીપલ્સ પાર્ટીના નેતા છે, થોડાક સમય પહેલા તેણે ભારત માટે ઝેર ઓક્યું હતું. હવે તેના પરિવારે પણ પાકિસ્તાનમાંથી વિદાય લઈ લીધી છે. પાકિસ્તાનમાં હાલમાં રહેનારા સેનાના અને રાજકીય આગેવાનોના પરિવાર કાં તો દુબઈમાં રહે છે, કાં તો પછી લંડનમાં રહે છે, જ્યારે પાકિસ્તાની ક્રિકેટર ટીમના મોટા ભાગના સદસ્યો સાઉદી અરેબિયામાં રહે છે. ટ્વિટર પર બૂમો પાડવાવાળો વર્ગ ભારત વિરોધી જે ઝેર ઉગલી રહ્યો છે તે પણ વિદેશમાં રહે છે. અંતે પીસાય છે સામાન્ય જનતા, જેને એક કિલો લોટ માટે છસો રૂપિયા ચૂકવવા પડે છે. આ સામાન્ય જનતાએ પાકિસ્તાનમાં લોકતંત્ર ના હોવાની ખૂબ મોટી કિંમત પણ ચૂકવવી પડી છે. જેમ કે પાકિસ્તાનના પહેલા વડાપ્રધાન લિયાકત અલી ખાનની ગોળી મારીને હત્યા કરી દેવાઈ હતી. આ પછી પાકિસ્તાનના તત્કાલીન વડાપ્રધાન ઝુલ્ફિકાર અલી ભુટ્ટોને ઓગણીસો ઓગણએંસીમાં જનરલ જિયા ઉલ હકની સરકાર દ્વારા ફાંસી લગાવી દેવામાં આવી હતી. તે પછી તેમના દીકરી બેનઝીર ભુટ્ટો વડાપ્રધાન બન્યા તો તેમની બે હજાર સાતમાં હત્યા કરી દેવાઈ હતી. પાકિસ્તાનની જનતા દ્વારા ચૂંટાયેલી સરકારોને આર્મી દ્વારા કાં તો દૂર કરાઈ છે અથવા તો તેમના વડાઓની હત્યા કરી દેવાઈ છે. વાત કરીએ ધાર્મિક ઉન્માદની, તો પાકિસ્તાનમાં બ્લાસ્ફેમીના નામે કોઈને પણ મારી નાખવાનો ઉદ્યોગ ઓગણીસો સિત્તેરના દાયકાથી અસ્તિત્વમાં છે. પાકિસ્તાનમાં ત્યાંની સ્થાનિક કોર્ટોથી લઈને સુપ્રીમ કોર્ટ પણ ખરાબ હાલતમાં છે. હકીકતમાં લોકો લોટ નથી ખરીદી શકતા એ સ્થિતિમાં પોતાની ખુરશી બચાવવા નીકળેલા પાકિસ્તાનના નેતાઓ યુદ્ધના ડરથી પોતાના પરિવારોને વિદેશ શિફ્ટ કરી રહ્યા છે. વાત કરીએ જમ્મુ કાશ્મીરની, તો આપણા ભારતના તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ એક મંત્ર આપ્યો હતો, કાશ્મીરિયત, ઇન્સાનિયત અને જમહુરિયત. જમહુરિયતનો મતલબ થાય છે લોકતંત્ર. કાશ્મીરમાં છેલ્લા લાંબા સમયથી શાંતિ છે. બે હજાર ચોવીસના વર્ષમાં લગભગ બે કરોડ લોકોએ કાશ્મીરની મુલાકાત લીધી છે.
એટલું જ નહીં, જે કાશ્મીરી યુવાન ગયા દશકમાં માત્ર પાંચ પાંચ છ છ હજાર રૂપિયા માટે હાથમાં પથ્થર ઊંચકતા હતા, તે હવે પર્યટનના લીધે ચાલીસથી પચાસ હજાર રૂપિયા કમાય છે. પાકિસ્તાનને આ વસ્તુઓ સહન નથી થઈ શકતી. સેના પ્રમુખ અસીમ મુનીરનો જોરદાર પ્રયાસ છે કે કાશ્મીરમાં વિકાસરૂપી અજવાળું હટે અને આતંકરૂપી અંધારું છવાય, પણ પાકિસ્તાન તેના મનસૂબામાં ક્યારેય સફળ નહીં થાય. ગયા વર્ષે લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાના જણાવ્યા અનુસાર આતંકી સમૂહોના ભરતી અભિયાનમાં ખૂબ મોટા પાયે ઘટાડો નોંધાયો છે, કેમ કે જમ્મુ કાશ્મીરમાં પર્યટનના લીધે રોજગારીમાં જોરદાર વધારો થયો છે. આ સાથે જ પાકિસ્તાનમાં જનતાનું ધ્યાન ભટકાવવા માટે હવે પાકિસ્તાની સેના આવા નીચલી કક્ષાના આતંકવાદી હુમલાઓ કરાવી રહી છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.